લોકો પીડાય છે એના માટે રજૂઆત કરું છું કે આપણે જાગૃત હતા કે હું બારગામ હતો અત્યારે આવ્યો તો બધાને મળવા આવ્યો છું એની વેદના પીડા એ જ છે કે કમસે કમ અમને ડેડ બોડી તો અપાવો આજે શનિવારને બદલે આજે સોમવાર થયો બરાબર છે હજી અમને ડેડ બોડી નથી પડી અમારે અગ્નિતા તો આપવા એવું છે જ નહીં કારણ કે અગ્નિતા તો અહીંયા જ ખબર પડી કે અહીંયા પરિસ્થિતિ કેવી છે સરકાર માં પણ અમે રજૂઆત કરશું બરાબર છે અને તાત્કાલિક હવે તો જે મળવાનો હતો બરાબર છે એ નિયમિત તમારે એ પરિવજનોને આપવાનું છે પણ જે ગયા તો પાછા તમે નહીં લાવી શકો અને આવા હત્યાકાંડ ફરી ન બને બરાબર છે એની તંત્રએ પણ જવાબદારી છે એમની બરાબર છે એન ઓસી હોય ફાયર બ્રિગેડ ફાયરના કોઈ સાધનો ન હોય એમ બે હજાર લીટર પેટ્રોલ ડીઝલ આવી બધા જલદ પદાર્થો હોય

અને પરિવારજનોને ન્યાય મળે એ પણ કરશું રજૂઆત કરશો કે લડત આપશો લડત લડત એટલે રજૂઆતમાં લડત જ આપવાની હોય ને લડત વગર તો કંઈ કોઈ સમજવાનું જ નથી અગાઉ તમે અનેક વખત ધાર ધાર લડત આપ્યા છો એટલે લોકોને અપેક્ષા છે તમારા આ તો અપેક્ષા છે ને એ અપેક્ષા સો પૂરી કરશું

એ હું વ્યક્તિગત કઉ છું બરાબર છે